Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
રામ નામ કેવું તો સુખ આપે એવું, એવું રામ નામ કે જેના નામ પર પથ્થર પણ તરે. જી હા, ayodhya રામ મંદિરને લઈને દેશભરમાં ઉત્સવનો માહોલ છે, ત્યારે આજે ગુજરાતના એવા રામ મંદિરે આપને લઈ જઈએ કે જ્યાં આજે પણ રામના નામ પર 11 કિલોનો પથ્થર છે તે પાણીમાં તરે છે અને ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે પણ આ મંદિરની મુલાકાત લઈ ચૂક્યા છે, આરતી કરી ચૂક્યા છે. શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં.
આગામી 22 જાન્યુઆરીએ ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. દેશભરમાં દિવાળી જેવો માહોલ છે. આપણે સૌ પ્રધાનમંત્રી મોદીની રામ ભક્તિથી પણ પરિચિત છીએ, ત્યારે આજે એક એવા રામ મંદિરે જઈએ કે જ્યાં વડાપ્રધાન મોદી પણ આરતી કરી ચૂક્યા છે અને મંદિરમાં કંડારવામાં આવેલી રામચરિત માનસની ચોપાઈથી પ્રભાવિત પણ થયા હતા. આ દ્રશ્યો છે રાજકોટ શહેરથી માત્ર 15 કિલોમીટરના અંતર પર આવેલા રતનપરના. રતનપર ગામ ખાતે આવેલું છે શ્રી રામચરિત માનસ મંદિર. આજે કોઈ કહે કે પાણીમાં પથ્થર તરે છે તો આ વાત કદાચ આ વિજ્ઞાનના યુગમાં હાસ્યાસ્પદ લાગે, પરંતુ ત્રેતા યુગમાં રામના નામે જે પથ્થર તર્યા હતા તે આજે પણ રામ સેતુના સ્વરૂપમાં તરી રહ્યા છે. રાજકોટના રતનપર ખાતે આવેલા શ્રી રામચરિતમાનસ મંદિરમાં 11 કિલોનો પથ્થર આજે પણ છેલ્લા 40 વર્ષથી પાણીમાં તરી રહ્યો છે. લોકોએ કહેલી વાત સાંભળીને અમારી ટીમ રતનપરમાં આવેલ શ્રી રામચરિત માનસ મંદિર પહોંચી અને લોકોની વાતમાં કેટલી સત્યતા છે તે જાણવાનો પ્રયાસ અમારી ટીમે કર્યો. અને અમારી ટીમ જ્યારે અહીં પહોંચી તો અહીં ચમત્કારિક દ્રશ્ય જોયા. અહીંયા એક કુંડ છે અને આ કુંડમાં શ્રી રામ લખેલો પથ્થર પાણીમાં તરતો જોવા મળ્યો. કુંડમાં તરી રહેલા પથ્થરને કુંડમાંથી બહાર કાઢીને તેની ચકાસણી કરી તેમજ પથ્થરને ફરી પાછો કુંડમાં નાખતા પથ્થર પહેલાની માફક જ તરતો જોવા મળ્યો.
રામચરિતમાનસ મંદિર બન્યા પછી, એટલે હજી આ મંદિર નહોતું બન્યું પણ ઓલું મંદિર નાનું બન્યું ત્યારે એક સંત નીકળ્યા, એને કીધું કે મારી પાસે 11 કિલોનો તરતો પથ્થર છે, તો અમે આ મંદિરને ભેટ કરું. તો અમે કીધું પણ પાણીમાં પથ્થર તરે, ત્યારે અમે ગામડાના હતા એટલે અમે કીધું પાણીમાં પથ્થર તરે એવું તો ખ્યાલ ન હોય. પછી અમે એક તપેલું લીધું, એમાંય પથ્થર મૂક્યો, તૈરો. પછી અમે એનો ફરતો ઓટો બનાવ્યો, ઓલો આવેડા જેવું, અને એની અંદર પાણી રાખ્યું છે, પથ્થર તરે છે આજે. અને એ સંત અમને આશીર્વાદ દઈ ગયા, ભગવાન હોય કે પછી સંત હોય કે આપણને આપ્યો, અને આજ મંદિરની અંદર 40 વર્ષ તરે છે. અને બીજો પથ્થર હોય તો 40 વર્ષમાં ઓગળી જાય, પણ આજે તમારી સમક્ષ છે.
શ્રી રામચરિત માનસ મંદિરના ઇતિહાસ વિશે પ્રવીણસિંહ ઝાલાએ જણાવ્યું કે જૂના મંદિરને નિર્માણ કર્યાને 50 વર્ષથી વધારે પૂર્ણ થયા છે, જ્યારે નવું મંદિર નિર્માણ કર્યાને 26 વર્ષ પૂર્ણ થયા. મંદિરની દરેક દિવાલો પર બિંબ પર શ્રી રામચરિત માનસના તમામ ચોપાઈ પણ લખવામાં આવેલી છે. આખી રામચરિત માનસ મંદિરની દિવાલ પર અંકિત કરેલી હોય તેવા ભારતમાં માત્ર બે જ રામ મંદિર છે, એક વારાણસીમાં અને બીજું અહીં રાજકોટના રતનપરમાં.
આ મંદિરનો ઇતિહાસ એવી રીતે છે કે જ્યારે રામચરિત માનસ મંદિર બનારસમાં જ્યારે બનતું હતું, એ જોઈને અમારા રાજકોટના મોટા કથાકાર મનહરલાલજી મારે જોયું તો એને એમ થયું કે રાજકોટ તો રામાયણનું ઘર છે, તો આપણે રાજકોટમાં બનાવી. પણ રાજકોટમાં બનાવવા માટે જમીન તો જોઈને, તો એના માટે અમારા દાદા સંબંધી હતા એના, અને અમારા દાદાને અને મારા બાપુજીને કીધું કે દોલુભા દાનસિંહ અને સુરભા પ્રતાપસિંહ ઝાલા બેની આગળ મૂર્તિઓ છે, પધરાવી છે એ લોકોએ. અને એમને કીધું કે જમીન અમને જોઈ છે, મંદિર બનાવવું છે, તો એને કીધું કે જેટલી જોઈએ એટલે આમાંથી કાઢી લ્યો. એટલે એ આ વસ્તુમાં તૈયાર થયું.
વર્ષ 2010માં હાલના વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીં દર્શનાર્થે આવ્યા હતા. નરેન્દ્ર મોદી પણ અહીંની દિવાલો પર લખેલી રામચરિત માનસની ચોપાઈથી ખૂબ પ્રભાવિત થયા હતા. સાથે જ જે પ્રકારે મંદિરનું એલિવેશન છે અને મંદિરની આકૃતિ ધનુષ સ્વરૂપમાં છે તેને લઈને નરેન્દ્ર મોદી ખૂબ જ આકર્ષિત થયા હતા.
207 ફૂટ લંબાઈ છે, 99 ફૂટ પહોળું છે, 81 ફૂટ ઊંચું છે. આવું ભવ્ય મંદિર ભારતમાં કયો તો ધનુષ આકારનું તો દુનિયામાંય નથી, આવડું 100 ફૂટનું ધનુષ દુનિયામાંય નથી. અને આ મંદિર આ ભારત લેવલનું મંદિર છે. અને હિન્દીમાં અમે રામાયણ લખી છે 13,000 લીટી, પણ હિન્દીમાં લખી છે એટલા માટે કે આખા ભારતથી માણસો આવે છે.
22 તારીખને લઈને બહુ જ ઉત્સાહિત છું કે ayodhyaમાં નથી જઈ શકતા, બટ આ મંદિર પણ અમારા માટે ayodhyaથી ઓછું નથી. એટલે અમે ભાગ્યશાળી છીએ કે ayodhya નથી જઈ શકતા, બટ અહીંયા પ્રોગ્રામ રાખેલો છે એટલે અમે એનો લાભ લઈ શકીએ છીએ.
Ratanpar રામચરિત માનસ મંદિર આપણા આખા ગુજરાતમાં એક પહેલું એવું મંદિર છે જો આખી રામાયણ રામચરિત માનસ મંદિરમાં લખેલી છે અને બહુ મજાનું સરસ મંદિર છે. બહુ ખુશી છે. અમારો જો ayodhya મંદિર બને છે એક આપણું આખા ભારતમાં એક ઉત્સવનો એક સમય છે. એટલે આ રીતે અમે ayodhyaના હિસાબથી અમે 3 દિનનો પ્રોગ્રામ રાખ્યું છે. અમારે બે ટાઈમ આરતી, થાળ ભોગ, દૂધ ભોગ અથવા બહારના કોઈ પણ માણસો દર્શન કરવા આવે આના માટે અમે પ્રસાદ અપાવી છે અને બહુ સરસ મંદિર છે.
શ્રી રામચરિતમાનસ મંદિર ખાતે ગૌશાળા પણ આવેલી છે, જેમાં 70 જેટલી ગાયો રહે છે. અહીંની ગૌશાળાની ખાસિયત એ છે કે જ્યારે પણ અહીંના સંચાલક તેમજ ટ્રસ્ટી સીતારામ અને જય સિયારામનો નાદ લગાવે ત્યારે ગાયો દૂર દૂરથી દોડતી તેમની પાસે આવી પહોંચે છે. અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ પણ આ દ્રશ્ય જોઈને અભિભૂત થઈ જાય છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.
આપનું શું માનવું છે સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર. ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.